ગણેશ ઉત્સવને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. વડોદરા શહેરમાં ગણેશ ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવતો હોય છે, પરંતુ છેલ્લા કેટલાય વર્ષોથી ગણેશ ઉત્સવમાં સરકાર અને પ્રશાસન દ્વારા કેટલાક નિયમો લાદી દેવામાં આવતા હોય છે, જેને લઈને આજે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પોલીસ કમિશનરને આવા ખોટા નિયમો બનાવી પ્રજાને હેરાન કરવામાં ના આવે તે માટે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
મુંબઈ બાદ ઉજવાતો ઉત્સવ એટલે કે ગણેશ ઉત્સવ. વડોદરા શહેરમાં પણ ખૂબ જ ધામધૂમથી ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે વડોદરા શહેરમાં ઠેર ઠેર મંડળ દ્વારા ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવતી હોય છે. સાથે શ્રદ્ધા અને ઉત્સાહભેર ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે તંત્ર દ્વારા પ્રતિમાની ઊંચાઈ અને ડીજેને લઈને પ્રતિબંધો લગાવવામાં આવતા હોય છે, જેને લઈને ગણેશ મંડળોમાં વિવિધ ડેકોરેશન સાથે ગણપતિની સ્થાપના કરવામાં આવતી હશે. ત્યારે તંત્ર દ્વારા ગણેશજીની પ્રતિમાને લઈને કેટલીક પાબંદીઓ મૂકવામાં આવે છે, જેને લઈને વડોદરા શહેર ગણેશ મંડળોમાં આક્રોશ પણ જોવા મળતો હોય છે. ત્યારે દોઢ દાયકા તેથી આ ઉત્સવમાં ભંગ નાખવાનું કૃત્ય સરકાર અને પ્રશાસન દ્વારા કરવામાં આવતું હોય છે. ક્યારેક સરકારને અવાજ નથી થતો તો ક્યારેક ગણેશજીની પ્રતિમાની ઊંચાઈની બીક લાગતી હોય છે. વડોદરા શહેરના તમામ મંડળો સરકારને સહયોગી રહ્યા છે. સાથે સરકાર દ્વારા તળાવ પ્રદૂષિત થવાની દલીલ પણ મૂકવામાં આવતી હોય છે. ત્યારે તમામ મંડળ દ્વારા કૃત્રિમ તળાવમાં ગણેશજીની પ્રતિમા વિસર્જન કરવામાં પણ સહકાર આપવામાં આવ્યો છે. ત્યારે તંત્ર દ્વારા ગણેશ ઉત્સવને લઈને ગણેશ મંડળોની લાગણી તેવા કાયદા મૂકવામાં આવતા હશે, જેને લઈને ગણેશ મંડળોમાં આક્રોશ જોવા મળ્યો હતો. ત્યારે આ વર્ષે ગણેશ મંડળ આવનારા કોર્પોરેશનના ઇલેક્શનમાં અયોધ્યાવાડી કરવાનું પણ વિચારી રહ્યા છે. ત્યારે આગામી 23 તારીખના રોજ માંડવી ખાતેથી ભવ્ય મહારેલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જો તંત્ર સાથ સહકાર નહીં આપે તો આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
પહેલી વાત તો સર સયાજીરાવ ગાયકવાડની નગરીની અંદર સર સયાજીરાવ ગાયકવાડ પોતે મહારાજા એ ગણપતિની સ્થાપના કરતા હતા. એ વખતથી અત્યાર સુધી ધૂમધામથી ગણપતિ મનાવતા આવીએ છીએ. વિઘ્નહર્તા ગણપતિની અંદર વિઘ્ન નાખવાની સત્તાધારી લોકો જે કોશિશ કરે છે દર વર્ષે અને ખોટી વાહવાહી લૂંટવાની કરે છે, એ બંધ કરો. એવો કયો પ્રશાસન જે વ્યવસ્થા ના કરી શકે? કોંગ્રેસના શાસનમાં આટલું ધૂમધામથી થતું હતું, કોઈ દિવસ કોઈ કનડગત, આખી રાત ગણપતિના કાર્યક્રમો થતા હતા. આમના આવ્યા પછી હંમેશા વિઘ્ન નાખવાનું, તમામ તળાવો નામે, બ્યુટિફિકેશનના નામે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ ગયું છે. એની અંદર ગણપતિ ડૂબાડવા દેતા નથી, કૃત્રિમ તલાવમાં પણ ડૂબાડવા માટે તૈયાર થઈ ગયા છે. ત્યારે દર વખત શાનો તમે આડખીલી ઊભા થાઓ છો. એટલે વિઘ્નહર્તાને વિઘ્ન ના ઊભા કરો. કોંગ્રેસ પાર્ટી એમની જોડે જ છે. જ્યાં જ્યાં મંડળોને જરૂર પડે, ગણપતિના મંડળોને જરૂર પડશે, કોંગ્રેસ પાર્ટી એમની જોડે રહેશે. અને આ વિઘ્નહર્તાને જેમ જેમ હેરાન કરો છો તેમ તેમ તમારા પર મુસીબત વધારે પડવાની છે. એ આશીર્વાદ આપનાર ગણપતિ છે, એ લોકોના વિઘ્ન હરનાર ગણપતિ છે. તમે એની અંદર વિઘ્ન નાખવાની કોશિશ ના કરો.